ભાજપના મોટા ભાગના ધારાસભ્યો MLA ક્વાર્ટર પહોંચ્યા છે. અંદાજિત 140 જેટલા ભાજપના ધારાસભ્યો MLA ક્વાર્ટર પર પહોંચ્યા. સૌરાષ્ટ્રના મોટા ભાગના ધારાસભ્યો MLA ક્વાર્ટર પહોંચી ચૂક્યા છે. MLA ક્વાર્ટરમાં એક જ ચર્ચા, કોનો મંત્રીમંડળમાં સમાવેશ થશે? MLA ક્વાર્ટરથી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાયા છે. પરાક્રમ, MLA ક્વાર્ટરમાં ખાસ કરીને કેવી હલચલ જોવા મળી રહી છે? ખાસ કરીને કેટલા ધારાસભ્યો અત્યાર સુધીમાં પહોંચી ચૂક્યા છે અને સૌરાષ્ટ્રનું પલડું ભારી રહેશે તેવી ચર્ચાઓ સતત ચાલી રહી છે, શું ચર્ચાઈ રહ્યું છે?
ચોક્કસ 1 વાગ્યાથી સતત જે ધારાસભ્યો આવી રહ્યા છે, આખા ગુજરાતમાંથી MLA ક્વાર્ટર ખાતે ધારાસભ્યો અત્યાર સુધીમાં અંદાજિત 140 કરતાં વધારે ધારાસભ્યો આવ્યા છે. હજી પણ ધારાસભ્યો આવતા હોય તે પ્રમાણેના જે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. સતત ધારાસભ્યો, તેમના સમર્થકો સતત આવી રહ્યા છે, એ આપણે દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશું. જે MLA ક્વાર્ટર ખાતે જોઈ શકાય છે કે 1 વાગ્યાથી સતત મુવમેન્ટ જોવા મળી રહી છે. ધારાસભ્ય ઉપરાંત તેમના જે સમર્થકો છે એ પણ આવી રહ્યા છે. જે મંત્રીઓના નામ જે ચર્ચામાં છે તે મંત્રીઓ, જે તે ધારાસભ્યો છે તેમને ત્યાં પણ જે અલગ અલગ મંત્રીઓ ચર્ચાઓ કરી રહ્યા છે. અલગ અલગ ધારાસભ્યના જે ક્વાર્ટર આવેલા છે ત્યાં પણ જે અલગ અલગ ક્વાર્ટરની અંદર ધારાસભ્યો ભેગા થઈને પણ ચર્ચાઓ કરી રહ્યા છે. પરંતુ આ તમામ જે માહિતી છે તેમાં ધારાસભ્યો હાલ કંઈ પણ બોલવા માટે રાજી તૈયાર નથી, કેમ કે ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી હોવાના કારણે અત્યારે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા માટે તૈયાર નથી. પરંતુ અત્યાર સુધીની અંદર 140 જેટલા ધારાસભ્યો આવી ચૂક્યા છે. આવતીકાલે વિજય મુહૂર્તની અંદર મંત્રીના શપથ લેવાના છે, ત્યારે એ પહેલા હજી પણ અમુક ધારાસભ્યો બાકી છે. મોટાભાગના સૌરાષ્ટ્રના જે ધારાસભ્યો છે તે અત્યાર સુધીમાં આવી ચૂક્યા છે. એક કે બે ધારાસભ્યો છે તે હજી સુધી આવ્યા નથી એવી માહિતી અત્યારે મળી રહી છે. અલગ અલગ ધારાસભ્યો સાથે ટેલિફોનિક પણ સંપર્ક કર્યો છે. આજે રાતથી ફોન પણ આવવાના શરૂ થઈ જશે. ધારાસભ્યો એક જ ચર્ચા કરી રહ્યા છે, આખરે કોણ બનશે નવા મંત્રી મંડળના, આવતીકાલે કોણ શપથ લેશે તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે. 140 ધારાસભ્યો અત્યાર સુધીમાં, 182માંથી 140 ધારાસભ્યો અત્યાર સુધીમાં આવી પહોંચ્યા છે. મંત્રીઓને બાદ કરતા જે તમામ ધારાસભ્યો, મોટાભાગના ધારાસભ્યો રાત્રિના 9 વાગ્યા સુધીમાં આવી જશે. રાત્રિના ફોન પણ શરૂ થઈ જશે. એકબીજા ધારાસભ્યો વાતચીત પણ કરી રહ્યા છે. કોનું પલડું ભારે છે, કયા વિસ્તારમાંથી કોણ આવશે તેને લઈને પણ ધારાસભ્યો એકબીજા સાથે મળી બેસી અને ચર્ચાઓ કરી રહ્યા છે. જી
જી બિલકુલ પરાક્રમ, અમારી સાથે જોડાયેલા રહેજો.